કે ઓપરેશન સિંદૂર જે અત્યારે ઓફિશિયલી એ હજી ઓપરેશન સિંદૂર ચાલુ છે, આ અનુસંધાને પશ્ચિમી ભારતના બધા રાજ્યોમાં અત્યારે ઓપરેશન શીલ્ડ અંતર્ગત જે કામગીરી અમે ઓપરેશન અભ્યાસમાં કરવામાં આવી હતી કે પ્રિપેર્ડનેસ, જિલ્લાઓની પ્રિપેર્ડનેસ શું છે, કોઈ આકસ્મિક ઘટના બને, કોઈ બિલ્ડિંગ ડેમેજ થાય, એર રેડ થાય, મિલિટરી એસ્ટેબ્લિશમેન્ટ અથવા પોલીસ એસ્ટેબ્લિશમેન્ટ ઉપર અટેક થાય તો આપણે પ્રજાજનોને કેવી રીતે ટૂંકામાં ટૂંકા સમયમાં તૈયાર કરી શકીએ, એના માટે આ ઓપરેશન શીલ્ડની કાલે મોકડ્રીલ થવાની છે. અને બહોળી સંખ્યામાં લોકો સુધી આ વાત પહોંચે એના માટે આપ લોકોના સપોર્ટ ખૂબ આવશ્યક છે. આપ જાણો છો કે આપના રીચથી આપણા ખેડા જિલ્લાની અંદર કરીબ સત્તાવીસ લાખ લોકો રહે છે, એને સિવિલ ડિફેન્સ બાબત માહિતી થાય અને આ લોકો પણ એક સપોર્ટ બેઝ તરીકે કામ કરે એના માટે અમે આજે એક પ્રેસ કોન્ફરન્સ રાખી છે. અને આ જે એક્સરસાઇઝ છે આમાં કઈ કઈ પરિસ્થિતિનો અભ્યાસ રહેશે એ અત્યારે હું આપને જણાવી દઉં. સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર છવ્વીસોથી વધારે યુવાનો, N C C, N S S volunteer, retired army personnel એ લોકો આપણા જિલ્લામાં આ કાર્યક્રમમાં જોડાયા છે. અને કોઈ પણ યુદ્ધની પરિસ્થિતિ સર્જાય અથવા કોઈ ટેરરિસ્ટ અટેક થાય અથવા ડિઝાસ્ટરની પરિસ્થિતિ સર્જાય તો આ છવ્વીસો લોકો જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર અને આર્મ ફોર્સિસ સાથે ખભે તે ખભે મળાઈને એ લોકો કામ કરનાર છે. તો એ લોકોની પણ કાલે એક મોકડ્રીલ જેવી રાખી છે. જો આપણા જિલ્લાની અંદર વાઇટલ ઇન્સ્ટોલેશન, મહત્વપૂર્ણ જે જેમાં રક્ષા અને ગ્રહની સુરક્ષા માટે જે ઇમ્પોર્ટન્ટ સંસ્થાન છે એમાં કોઈ એર રેડ થાય તો જિલ્લા વહીવટીતંત્ર કેવી રીતે આમાં આર્મ ફોર્સને સપોર્ટ કરી શકે એની પણ કાલે પ્રિપેર્ડનેસની તૈયારી રહેશે મોકડ્રીલમાં. પછી એક કમ્પ્લીટ બ્લેકઆઉટ, આ બધાને જાણ છે કે જ્યારે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યા ત્યારે ઘણા બધા બોર્ડર ડિસ્ટ્રિક્ટમાં કમ્પ્લીટ બ્લેકઆઉટની સ્થિતિ ત્યાં વહીવટીતંત્રના સપોર્ટથી ઊભા કરવામાં આવી હતી. એનો ઉદ્દેશ્ય હતું કે દુશ્મનને અમારી ખબર ના પડે અને ઓછામાં ઓછું નુકસાન થાય જાનમાલના, એના માટે કમ્પ્લીટ બ્લેકઆઉટની પણ અમે લોકો કાલે મોકડ્રીલ રાખવાના છે. પછી મિલિટરી સ્ટેશનમાં જો ડ્રોનથી અટેક થાય તો કેવી રીતે ઓછામાં ઓછું નુકસાન થાય અને જનજીવની આપણે રક્ષા કરી શકીએ એની પણ અમે મોકડ્રીલ કાલે રાખી છે. અને જો માસ ઇન્જરીઝ થાય, લોકોને ગંભીર ઈજાઓ થાય તો ટૂંકામાં ટૂંકા સમયમાં એને આરોગ્યની સુવિધાઓ મળી શકે, બ્લડ ડોનેશનની પણ ત્યાં સુવિધા ઊભા કરવામાં આવે, એ બધા માટે અમે કાલે મોકડ્રીલ રાખવામાં આવી છે.
આ ઓપરેશન શીલ્ડ એને નામ આપવામાં આવ્યું છે. ઓપરેશન શીલ્ડ અંતર્ગત આપણા જિલ્લાના બે સ્થાનો ઉપર, જે મહત્વપૂર્ણ સ્થાનો છે, ત્યાં એક મોકડ્રીલ હશે, જેમાં કોઈ બંબાર્ડમેન્ટ થાય અથવા ફાયરની સ્થિતિ ઉત્પન્ન થાય તો આપણે કેવી રીતે એમાંથી બહાર નીકળી શકીએ અને તાત્કાલિક શું પગલાં ભરી શકીએ, એના માટે બે જગ્યા ઉપર મોકડ્રીલ કરવામાં આવશે. એની અલાયદા ઇન્ફોર્મેશન મીડિયાને મિત્રોને કાલે બે વાગ્યા સુધી અમે પહોંચાડી દઈશું. અને આ જે મોકડ્રીલ છે એ વહીવટી તંત્રના જુદા જુદા ડિપાર્ટમેન્ટ માટે છે, એ આમ જનતા માટે નથી. એમાં જે સંસ્થાન ઉપર અમે નિદર્શન કરવાના છે કે ત્યાં અટેક પછી રેસ્ક્યુ કેવી રીતે થાય, ઇવેક્યુએશન કેવી રીતે થાય, લોકોને દવાખાના કેવી રીતે પહોંચાવી શકીએ અને વધારે ડેમેજ ના થાય તો મિટિગેશનના શું શું પગલાં લઈ શકીએ, એની ત્યાં મોકડ્રીલ થશે. આ પછી સાડે આઠ વાગ્યેથી સાડે આઠ વાગ્યા સુધી આપણા જિલ્લામાં બે સ્થાન નક્કી કરવામાં આવ્યા છે, કોર્પોરેશન વિસ્તારના dabhan અને yoginagar. આ વિસ્તારોમાં કમ્પ્લીટ બ્લેકઆઉટની અમારે કાલે ત્યાં તૈયારી કરવાની છે. આ વોલેન્ટરી બેસિસ ઉપર છે. એમાં અમારે જુદા જુદા જે સ્ટેક હોલ્ડર છે, વ્યવસાયિક પ્રતિષ્ઠાનો છે, ગામના આગેવાનો છે, આ વિસ્તારના જેટલા પણ શોપિંગ કોમ્પ્લેક્સથી માંડીને સંસ્થાઓ છે, બધા જોડે અમારી ટીમ સંપર્ક કરી રહી છે અને આપણે ઇન્શ્યોર કરીશું કાલે આઠથી સાડે આઠ દરમિયાન એ લોકો ત્યાં બ્લેકઆઉટનું પાલન કરે. આમાં આપના સપોર્ટની આ જરૂર છે કે કોઈ ઉંમરવાળા વ્યક્તિ અથવા નાના બાળકો હોય એ એમાં ગભરામણ નહીં થાય, પેનિક નહીં થાય અને એ લોકોને ફક્ત એપ્રિશિએટ કરવું પડે કે આ યુદ્ધની સ્થિતિ જ્યારે સર્જાશે ત્યારે એ લોકોને બ્લેકઆઉટ કેવી રીતે પાલન કરવાનું છે. તો આ વોલેન્ટરી બેસિસ ઉપર છે. વહીવટીતંત્ર પ્રયાસ કરશે કે એ લોકો એના પાલન કરે અને તમારા સપોર્ટથી બધા લોકો સુધી આ મેસેજ અમે પહોંચાવી રહ્યા છે. આ જે સાયરન છે, આઠ વાગે આપણે એનો અલાર્મનો સાયરન વાગશે. આ જે સાયરન છે આ એક વખત ઊંચી અવાજમાં જશે, પછી થોડું નીચે આવીને ફરી ઊંચી અવાજમાં જશે. આપ સાઇન્યુસોઇડલ વેવ કહીએ, એક વેવના ફોર્મમાં આ સાયરન હશે. પછી આપ લોકોને સમજી જવાનું છે કે આ બ્લેકઆઉટ માટે આપણે તૈયારી બતાવી છે અને જ્યારે બ્લેકઆઉટ ખતમ કરવાનો સંકેત હશે, આમાં એક એક સમાન અવાજથી એ સાયરન વાગશે. તો એક વખત જ્યારે સાયરન ઉપર જાય અને પછી ધીમી અવાજ થાય, ફરી ઉપર જાય, it means કે ખતરા છે, આપણે બ્લેકઆઉટની તૈયારી બતાવી છે. જ્યારે ખતરા ટલી જશે, જે આપને સ્થિતિનો ઇમેજિનેશન કરી રહ્યા છે કે એર રેડની સ્થિતિ ખતમ થઈ ગઈ છે, તો લોકો શેલ્ટર હોમથી, સુરક્ષિત સ્થાનોથી એમની રાબતા મુજબની એઝ યુઝ્યુઅલ, જે બિઝનેસ એઝ યુઝ્યુઅલ છે, એ લોકો કામગીરીમાં ફરીથી કરી શકશે.
અને dabhan અને યોગીનગરમાં અમે જ્યારે બ્લેકઆઉટની તૈયારી કરીશું ત્યારે બધા પ્રજાજનોથી મારા અનુરોધ છે કે આ કાર્યક્રમમાં તમે સહયોગ કરો. આ અમારા જિલ્લાની પહેલી ડ્રીલ છે. આ ડ્રીલ પછી એમાં જે સૂચનો આવશે, જે કોઈ જગ્યા અવકાશ રહી ગયા હશે તો અમે બીજા મોક ડ્રીલમાં એનો નિરાકરણ લાવીશું. જે વ્હીકલ છે એનાથી મારી એક નિવેદન છે કે પોતાના વ્હીકલ જે તમે રોડ ઉપર જો ચાલતા હો આઠથી સાડે આઠ દરમિયાન, તો રોડમાં તમે એક બાજુ ઊભા રાખો, એની હેડલાઇટ બંધ કરી દો, તાકી આ બ્લેકઆઉટનો સમગ્રપણે પાલન થાય. આપણે જે લોકોને બ્લેકઆઉટથી ફોબિયા હોય, ઘણા લોકો એવા હોય જેને બ્લેકઆઉટથી ફોબિયા હોય, તો પોતાનો મોબાઈલ ફોન ચાર્જ રાખે અને આઠથી સાડે આઠ દરમિયાન એ મોબાઈલ ફોનની લાઇટથી પોતાનો વ્યવહાર કરી શકે છે. આ જે સ્થિતિ ભારતમાં સર્જાઈ હતી એ પછી સિવિલ ડિફેન્સના ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે. આપણા જિલ્લામાં હું બધા મીડિયા મિત્રોનો આભાર વ્યક્ત કરું કે તમારા પ્રયાસથી ફક્ત ત્રણ દિવસમાં જિલ્લા પોલીસના પ્રયાસોથી છવ્વીસોથી વધારે વોલેન્ટિયર આપણા જિલ્લામાં જોડાયા છે અને આ લોકો આપણા જિલ્લા માટે ખૂબ આશીર્વાદ સ્વરૂપ છે. એ લોકોની પણ તૈયારી કાલે મોક ડ્રીલમાં થશે. બધા છવ્વીસો લોકો કાલે પ્રોગ્રામમાં નહીં જોડાશે, પર જે વિસ્તારમાં મોક ડ્રીલ થશે એના નજીકના વિસ્તારો ના જે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર છે એ તાત્કાલિક એને જાણ થશે, એ લોકો ત્યાં પહોંચશે. એવી જ રીતે બ્લેકઆઉટમાં પણ એ લોકો સહયોગ કરનાર છે. અને આપનાથી હું ફરી વિનંતી કરું કે આ મેસેજને વધારેમાં વધારે તમે પ્રજાજનો સુધી પહોંચાડો, કારણ કે એક દિવસનો જ સમય આપણા પાસે છે. કાલે પાંચથી સાડે પાંચ વચ્ચે બે જગ્યા મોકડ્રીલ થવાની છે અને સાંજે આઠથી સાડે આઠ દરમિયાન dabhan અને yoginagar વિસ્તારમાં, જે અત્યારે કોર્પોરેશનમાં સમાવિષ્ટ થયા છે, આમાં અમે બ્લેકઆઉટની તૈયારી કરી રહ્યા છીએ. ધન્યવાદ.